તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા મોજમાં? આપણા vlog જોતા એ બધા મોજમાં જ હોય. આજે છે રામનવમી, તો આપ સર્વને રામનવમીની હાર્દિક શુભકામના. મિત્રો આપણે જઈએ છીએ કામરેજ, બે પાર્સલને લઈને, ફોર વ્હીલ લઈને. અત્યારે અહીંયા રેશમા ચોકડીએ ઊભા સિગ્નલમાં ફાકી ખાવા ખમજેલા. તો મિત્રો આપણે આવ્યા હતા રીલ્સ બનાવવા, ઇન્સ્ટામાં જોઈ લેજો Umesh Ahir ઝીરો થ્રી. હવે એક આઈડિયા આવ્યો છે, હું મારા માસીના ઘરે અત્યારે કામરેજ આવ્યો છું, તો આપણે મારા માસી ઉપર પ્રેન્ક કરીએ. પ્રેન્કમાં
બોલો. આવી છે આયા અમે રીલ બનાવવા આવ્યા હતા ને તે, હા, ઈ એક ભાઈ હતા ફોર વ્હીલ વાળા એની હારે તો ઉમેશભાઈ ને માર્યો થોડું દંડો કાઢીને. હારું હાલો, અમે ઘેર આવી.
માથું ફોડી નાખ્યું લ્યા. હાલો, અરે અમે અહીં રીલ્સ બનાવતા ને તે એક ભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા. એ કહે કે હાલો અહીંથી જવા ગયો, જેમ ફાવે એમ બોલવા માંડ્યા. તો મેં કીધું કે ભાઈ તમારા બાપનું થોડું છે તે તમે એમ કહો. એટલે બહુ એ બહુ વધારે બોલવા માંડ્યા ને પછી એમ કીધું એને તે એ તો ઓલી પાઇપ આવે ને ઓલું દંડા જેવું, એ કાઢીને મારા માથામાં માર્યું. આમ પાટો બંધાવવો પડે એમને, આમ હાથ અડાડીને તે ખબર પડે છે જરીક લોહી. ઓડી ગાડી હતી ગ્રે કલરની, અઠાવન અઠાવન ગાડી નંબર હતા. પછી આગળનું નહીં જોયું. અમે અહીંયા આવી છીએ, ઓલા કયો કહેવાય મામાદેવ શોકે પોગ્યા.
વચ્ચે
તો ઓય, તો મિત્રો આપણે કહી દીધું હે કઈ રીતનું હે પેક. આપણે ઘેરે જઈને બહુ ખીજાય હે અત્યારે. ઈ કે ફોન તો કરાય ને કે અમે આવીએ એમ. હું કેવું કાર્તિકભાઈ?
મારે તો મરાઈ જવાની છે આજ પછી કોઈ દી નહીં.
મરાઈ તો બે ની જવા દઈએ. મેં કીધું કે થોડુંક એવું લોહી નીકળ્યું હે, એ કઈ ફોન તો કરાય નહીં, અમે આવો બધું બંધ કરી નીકળી. આપણે ઘેરે જઈ આજે ગાળું ખાવી પડશે.
ગયો ઠોકાઈ ખાવા પડશે મારે તો
મારી યારે આ ઠોકા ખાય ભાઈ, કન્ફર્મ છે.
બસો ટકા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આપણે વિડીયો આમનામ શરૂ રાખી, વિડીયો શરૂ રાખીને ઘેરે જઈએ. તો મિત્રો સોસાયટીમાં પોગી ગયા છીએ. મારા માને કીધું તો મેં આ રીતનો પ્રેન્ક કરવા નહીં, પણ મારા માએ બકી દીધું બધું. કેમ કે મારા માસીને ફોન કર્યો ને એટલે ડાયરેક્ટ મારા માસીએ મારા મમ્મીને ફોન કર્યો. આ રીતનું શું સિરિયસ મેટર થઈ ગઈ ઘણી બધી. આ કોણ છે એલા? આ નનછડવાળા રોડે નથી જતા ને પાછા ગાડીઓ લઈને. જો પોગી ગયા હો આપણે ઘેરે. વાયના કાચ બેન છે ને,
હમ
ગાડીઓ ખાવાની છે ભાઈ આજે. લોક મારી દીજે. આ પ્રેન્ક તો કરી નાખ્યો આપણે, પણ બહુ બાક્યા મારા માસી બોલતા બંધ થઈ ગયા હતા. પાછું માન માન માન્યા મારા મમ્મીએ મનાવ્યા.
એમને કેટલું જ હોય બેનું તો
તો હું કેવો માસી પ્રેન્ક?
આવી ફ્રેન્ક કરીને એટલે બીજી વખત વાત બની જાય એટલું યાદ રાખવું છે.
પ્રેન્ક ઠેઠ કામરેજ કર્યો હતો ને અત્યારે વીએ surat ઘેરે તૈયાર થાય, હવે બહાર જાય છે.
સારી લાગે.
કરજો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.